રમાડતા.
ક્યાં અહીંયા જવાનું જ છે, પણ મારી
મોમોદરા એ પીછે એનો મારે બે વાર ફોન આવી ગયો.
જઈ આવી, આપણે ક્યાંય સાથ નહીં લેવી.
ચાર્જ ન કરી ન મળે, એટલે કે આપણે કઈ ચાર્જ નહીં લઈએ કે.
ફ્રેન્ડ્સ, આપણો ભત્રીજો છે અને વાસિયાળીથી, અને હાલમાં અમે આ જો ફાર્મ હાઉસમાં આવ્યા છીએ. આ કઈ જગ્યા છે? kamrej ની ને? kamrej માં, બરાબર. અહીંયા આપણે બાથ છે, એમાં નાહવાનું છે, બરાબર. અને અત્યારે લગભગ 7 વાગવા આવી રહ્યા છે. અને આ જો ગામડાની મોજ છે, kamrej ગામડાનો વિસ્તાર. અને અહીંયા આગળ તમે જોઈ શકો છો આ, ઓહો, એ પાણી લાગે, લાઈક ખૂટી જાય પગ.
એલા પાયેલું છે, પાયેલું.
હવે જો આ કેળ વાવેલી છે, તમે જોઈ શકો, ફર્સ્ટ ક્લાસ આ કેળ વાવી છે અહીં.
હા.